હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી રામ. બધા કેમ છો? બધા મજામાં? તો ભાઈ સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને હવાર હવારમાં આપણે ગાડીનું બધું ચેક કરીએ કે બરાબર છે ને, કંઈ વાંધો નથી ને. તો જો ભાઈ મશીન લઈ લીધું ને હવે હું તમને સમજાવી દઈ કે હું હું ધ્યાન રાખવાનું ને કઈ રીતે કરવાનું. તો પહેલાં તો આપણે આ એસીનું એર એર ફિલ્ટર કાઢ્યું, તેને સાફ કરી નાખીએ. હાલો ભાઈ, તો આપણે પહેલાં અહીંયા પિન નાખી દઈએ. હા ભાઈ, ફિલ્ટરમાંથી ધૂળ નીકળી ગજબ, બહુ તમને બતાવતા ભૂલી ગયો, ઉડી યાર. હવે આ કઈ રીતે ફિટ કરવાનું છે એ તમને બતાવીએ. ભાઈ બીજી કંપનીની ગાડીમાં છે ને આગળ બોનેટમાં આપેલું હોય, બીજી ગાડીની કોઈની ખબર નથી આપણે, ઘણાયમાં આગળ હોય, ઘણાયમાં આ જગ્યાએ હોય. તો આ જે કિયાની ગાડી છે ને, કિયા સેલ્ટોસ, એમાં અહીં આપેલું છે. તો એક આ સાઈડનો ભાગ ને એક આ સાઈડનો ભાગ, આ બેને આવી રીતના આમ દબાવવાના છે. બે બાજુ આમ દબાવો ને એટલે આ ભાગ આખો આમ બહાર નીકળી જશે. અને પછી તમે એર એર ફિલ્ટર આપેલું હોય એને બદલાવાની જરૂર પડે તો બદલાઈ નાખવાનું, બાકી સાફ કરી નાખવાનું. ને આ સીધું ફિટ છું કે ઊંધું જોઈએ અહીં બતાવી દઈ. અહીંયા તમારી ગાડીની કંપનીનો લોગો ને બાકી બધું નામ લખેલું હોય, તો એને સિમ્પલી આવી રીતના ખાલી નાખી જ દેવાનું. આ નખાઈ ગયું. અને પછી આ પટ્ટી હોય એને ફિટ કરવાની હોય તો આ ખોલવા ટાઈમે ખાલી આમ આમ દબાવવાનું છે એટલે લોક ખુલી જાય. તો હાલો એ પટ્ટી ફિટ કરી દઈએ આપણે. જો ભાઈ આપણે એ પટ્ટી ફિટ કરી દીધી. તો મિત્રો હવે હું થોડીક એન્જિન વિશે તમને જાણકારી આપી દઉં કે ચાર પાંચ વસ્તુ તમે આ ધ્યાનમાં રાખો ને તો તમારા ગાડીમાં કોઈ દી કાંઈ પ્રોબ્લેમ ન આવે. તો હાલો તમને સમજાવું. જો ભાઈ આપણે આ ગાડીનું બોનેટ ખોલી નાખ્યું ને બધી કંપનીની અલગ અલગ ગાડી હોય એટલે થોડું આગળ પાછળ હોય બધું. આ જગ્યા અમારે અહીંયા છે એ તમારે અહીં ન હોય, તમારે થોડીક આ સાઈડ હોય, તો એવી રીતના થઈ શકે. હવે આપણે આ એન્જિનનું ઓઇલ ચેક કરવા માટે છે ને આને આમ ઊંચું કરવાનું, આને આપણે કાઢી લઈએ બહાર. તો મિત્રો આ આપણે કાઢી લીધી. હવે થોડુંક આપણે નજીકથી તમને બતાવીએ. આ પેલું ટપકું જે નીચે આપેલ છે ને એનાથી નીચે ઓઇલ ન જવું જોઈએ. જો એનાથી નીચે જાય ને તો તમારું એન્જિન ફેલ થઈ શકે, શક્યતા રહી ફેલ થવાની. ને ઉપર ફૂલનો એક ફૂલનો એફ લખેલ છે, તો આનાથી ઉપર પણ બહુ ન જવું જોઈએ. કે અહીંયા બીજું ટપકું છે ત્યાં સુધી રહેવું જોઈએ કે પછી આની વચમાં. તો આ બે ટપકાની વચમાં તમારું ઓઇલ હોય ને તો બરાબર છે, બાકી બહુ નીચે ન જવું જોઈએ ને બહુ ઉપર ન જવું જોઈએ. તો આ એક તમારે દર મહિને ચેક કરી લેવાનું એટલે ગાડીમાં કોઈ તકલીફ ન આવે. ને જો તમને એવું લાગે કે ઓઇલ છે નહીં તો તમે અહીંથી ભરી શકો ઓઇલ. હું તમને નજીકથી બતાવી દઉં.
જો આ ખોલીને અહીંથી તમે ઓઇલ ભરી શકો. ને બીજી વસ્તુ, અમુક જગ્યાએ સિમ્બોલ મારેલું હોય, જો અહીંયા ચોકડી મારેલી છે કે આના હાથ ન અડાડવો, એટલે બધું વાંચતું જવાનું, બધી ડિટેલ આમાં આપેલ જ હોય. જો અહીંયા વોશર ઓનલી લખેલ છે, પછી અહીંયા પણ લખેલ છે. હવે આ વોશર ઓનલી છે એમાં તમારે વાઇફરમાંથી તમે જે કાચ સાફ કરો એના માટે છે, તો એ પણ ચેક કરતું રહેવું. ને આમાં પાણી ન હોય તો ફિલ્ટરનું શુદ્ધ પાણી ભરવું. આપણે ડાયરેક્ટ ગમે એ પાણી આમાં ન નાખવું, કેમ કે ક્ષાર જામી જાય, કચરાવાળું પાણી હોય, આમાં પાછું ઓલું જારી આપી નથી, એટલે ફિલ્ટરનું પાણી નાખો અથવા ઘરે ફિલ્ટર ન હોય તો બિસ્લેરીનું પાણી નાખી દેવું. ને શેમ્પૂને આમાં શેમ્પૂ નાખો ને એટલે હલાવીને નાખવાનું, બાકી કાચ એકલા પાણીથી કાચ સાફ ન થાય, એટલે શેમ્પૂ નાખો તો હલાવીને નાખવાનું. બાકી સ્પેશિયલ આનો આવે વાઇફરનું સ્પેશિયલ લિક્વિડ આવે ચાલીસ રૂપિયાનું, એ નાખી દેવાનું. પછી આ બ્રેકનું ઓઇલ છે, આનું ખાસ ધ્યાન રાખવાનું. જો આ ઓઇલ પૂરું થઈ જાય તો તમારી બ્રેક ફેલ થઈ જાય, એટલે એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા તમને વિડીયોમાં નહીં દેખાય, પણ અહીંયા મેક્સનું નિશાન આપેલ છે, મેક્સ લખેલ છે, તો ટૂંકમાં એ લીટા સુધી તો ઓઇલ હોવું જ જોઈએ. તો મતલબ એનો મતલબ એમ થાય કે આ ઓઇલ ફૂલ એ એટલી ઝડપથી ખાલી ન થાય, એટલે એટલું ને એટલું ઓઇલ રહેવું જ જોઈએ એમાં, ને જરૂર લાગે તો નાખી દેવાનું. ને હવે આપણે તમને કુલન્ટ બતાવી દઈએ. તો તમારી ગાડીમાં ગોતજો, બધામાં સિમ્બોલ મારેલો જ હોય, અલગ અલગ જગ્યાએ હોય. આ કિયા સેલ્ટોસ ગાડી છે તો આનું અહીંયા હોય. હવે જો ભાઈ આ કુલન્ટનું ઢાંકણું ખોલી ને તમારે આમાં ભરી દેવાનું કુલન્ટ. થોડુંક નીચે તમે નજર કરશો ને એટલે અહીં એફ લખેલ છે, એટલે ફૂલ થાય, ને અંધારામાં તમને નહીં દેખાય, નીચે લો લખેલ છે, તો ટૂંકમાં ફૂલ ને લોની વચમાં રાખવાનું, ટૂંકમાં એટલું ભરેલું હોવું જ જોઈએ. ને ભાઈ જેવા કલરનું એમાં પાણી હોય ને, લાલ હોય તો લાલ જ નાખવાનું, લીલું હોય તો લીલું જ નાખવાનું, એવું જ. ને પાણીનો પાણી નહીં નાખવાનું, કુલન્ટનું સ્પેશિયલ કેમિકલ આવે એ જ નાખવાનું. ઘણા એમાં પાણી નાખતા હોય તો એ પાણી નહીં નાખવાનું. ને ભાઈ એન્જિનમાં ઉંદેડા પણ ગરી જાય ઘણા, એને બધાની અહીંયા ઉંદેડાનું ઓલું હોય તો એના માટે શું કરવાનું ને એ હવે અમે ગામમાંથી થોડોક સામાન લઈ આવીએ, પછી ક્યાં ક્યાં આમાં બાંધી દેવાની એ બધું તમને બતાવીએ, જેથી એન્જિનની અંદર ઉંદેડા ન જાય. બાકી આ બધાય અંદર જવાવાળા મેન વાયર હોય તો એ વાયરિંગને નુકસાન થાય તો એમાં ઘણો બધો ખર્ચો આવી જાય, તો આપણે એ તમને હમણાં બતાવશું થોડીક વારમાં. તો જો ભાઈ ઓવરઓલ આ આખી ગાડી છે. હવે ઉંદેડાનું ધ્યાન રાખવા માટે તમે જો ગીર સોમનાથમાં રહેતા હોય તો આપણે એક ભાઈના નંબર તમને વિડીયોમાં આપી દેશું, વેરાવળના છે ભાઈ, ઘરે આવીને તમને જારી ફિટ કરી જાહે. એ આવી રીતના બધા પાર્ટ અલગ કરી ને એસએસની ડબલ વળી જારી મારી દે, એટલે કેબિનની અંદર કોઈ ઉંદર પ્રવેશી ન શકે. આપણે એ વસ્તુ કરાવેલી છે, એટલે પાછળથી પણ જારી લગાડી દઈએ ને આગળથી પણ લગાડી દઈએ, એટલે કેબિનની અંદર ઉંદરડાને આવવાનો પ્રશ્ન જ નથી. પણ મેન વસ્તુ કેબિનનું જેટલું ધ્યાન રાખીએ એટલું એન્જિનનું રાખવું પડે. તો એન્જિનમાં ઘણા બધા પ્રકારનું વાયરિંગ હોય, જો ઉંદરડા ગરી જાય ને આમાં ઓલરેડી નીચે એટલી બધી જગ્યા આવે ને કે આમાં બિલાડી પણ ગરી જાય એટલી જગ્યા હોય, તો એ વસ્તુ પણ તમે જોજો, એ પણ કરવા જેવી છે.
ને ગાડીના ચારેય ટાયરમાં બરાબર હવા ચેક કરી લેવી, કેમ કે એક બેમાં હવા ઓછી હોય કે હવાનું લેવલ વ્યવસ્થિત ન હોય તો ટાયર ફાટી પણ શકે અને ટાયરની લાઈફ પણ ઘટી શકે. તો ચારેયમાં મેન્ટેન હવા પણ જોઈ લેવી. હવે ભાઈ આપણે પંચરવાળા હોય કે બીજા કોઈને આપણે પૂછતા હોય કે ભાઈ ગાડીમાં હવા કેટલી રાખવી, તો ભાઈ બધી ફોર વ્હીલની ટાયરની સાઇઝ અલગ અલગ હોય, બધાના ટાયર પણ અલગ અલગ હોય. તો તમારે ખાલી એક જ વસ્તુ જોવાની છે. પંચરવાળાને પણ ખબર ન હોય, કેમ કે આ આડી સેલ્ટોસ ગાડી છે તો આ હું ત્યાં લઈને જાઉં તો એને શું થાય કે ક્રેટા ને સેલ્ટોસ ને બધી સરખી જ હોય, તો ક્રેટામાં જેટલી ભરાતી હોય એટલી આમાં ભરાય. તો આપણે એમ ન માની લેવું. આપણે તમે જે સ્ટેરિંગનો મેન દરવાજો હોય ને, આ દરવાજો કોઈ પણ એક બાજુ લખેલું હોય તો એ દરવાજો તમારે ખોલવાનો. આ દરવાજો તમે ખોલશો ને એટલે અહીંયા તમારે જોવાનું છે. તો જો અહીંયા લખેલું હોય કેટલી હવા ભરવી હોય, તો મારી ગાડીમાં પાંત્રીસ પાંત્રીસ હવા બતાવે. તો એ રીતે તમારે ચેક કરવું. વધારે હવા ભરાઈ જાય તો એ નુકસાન ને ઓછી ભરાય તો પણ નુકસાન. ને ભાઈ ઘણી જગ્યાએ ઘણા બધા મીટરની તમને વાત કરું, મકાનમાં જે લાઇટ બિલનું મીટર હોય તો અમારા તાલાળાના અમુક એરિયામાં આ કામ ચાલુ, મતલબ ઓલરાઉન્ડર હવે બધામાં મીટર રિપ્લેસ થવાના જ છે. તો આપણે અહીંયા જો મીટર બદલી ગયું. ટૂંકમાં કહેવાનો મતલબ છે કે આ જે સ્માર્ટ મીટર આવી ગયા ને, તો પહેલાં કેવું થતું કે તમે લાઇટ બિલ ન ભરો ને તો ઘરે આવીને તમારા વાયર કાપી જાય, એટલે ત્યાંથી વીજળી તમારી બંધ થઈ જાય. ને હવે અત્યારે કેવું થઈ ગયું કે હવે બિલ ન ભરો ને એટલે રિચાર્જ કેમ, ધારો કે બાવીસ તારીખે રિચાર્જ પૂરું થતું હોય તો કેમ ડાયરેક્ટ બંધ થઈ જાય, એવી રીતના તમે બિલ ન ભરો ને તો ડાયરેક્ટ લાઇટ બંધ થઈ જાય, ઓટોમેટિક જ કપાઈ જાય. તો ભાઈ હવે આ સુવિધા આવી ગઈ ને હવે ધીમે ધીમે કામ ચાલુ થયું, બધામાં આ નખાઈ જશે. ને ભાઈ આ બધી વસ્તુ મેં તમને કીધી કોમન વસ્તુ છે એમ. હવે ઘણા એમ કહે કે ભાઈ ફોર વ્હીલમાં આપણે ન ખબર પડે, ગેરેજવાળાનું કામ છે, પણ આ ચાર પાંચ વસ્તુ જે તમને બતાવી ને એ કોમન વસ્તુ છે. દર મહિને આ તમે જોયા કરો ને એટલે તમારી ફોર વ્હીલ ક્યાંય અટકવાની નથી, ગેરેજે પણ જવાની જરૂર નથી. તો ન સમજાય તો ભાઈ વિડીયો પાછો જોઈ લેજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો, અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ આપણે જરીક બોનેટમાં ફુવારો મારી દઈએ. લાંબા સમય સુધી હેન્ડબ્રેક મારી ન રાખવી. ધારો કે તમારો ગાડીનો યુઝ બહુ ઓછો છે, મહિના દિવસે કે બે મહિને તમે ગાડી કાઢો તો હેન્ડબ્રેક નહીં મારવાની. આ ટાયરની પાછળ પાણો મૂકી દેવાનો. એનું કારણ છે કે હેન્ડબ્રેક જામ થઈ જાય. એવું નથી કે જૂની ગાડી હોય, અમારી ગાડીમાંય થઈ જાય. તો બાકી રેગ્યુલર યુઝ કરતા હોય કે હાલો દુકાને ગયા બે મિનિટ રોકવી, તો એમ તમે ગમે ત્યારે હેન્ડબ્રેક મારી શકો. એમ તો કાલે તમારી પાસે ગાડી આપવાનું હોય, ડેલીનો યુઝ હોય તો હેન્ડબ્રેકનો ઉપયોગ કરવાનો. તો લાંબા સમય સુધી ગાડી પડી રહેવા દેવી ને તો હેન્ડબ્રેક નહીં મારવાનું. બાકી હેન્ડબ્રેક ચોંટી જાય ને તો ખોટું અંદર નુકસાન આવે. હવે ભાઈ આપણે જવાનું છે ગામમાં. તો હવે તમને એ એક વાત કરી દઉં કે અત્યારે ગાડી સંપૂર્ણ બંધ છે. એટલે મારી ગાડીની વાત કરું ને તો ઊભા રહેજો. જો પહેલાં એકવાર દબાવવાનું, થોડીક વાર રાહ જોવાની, પછી પાછું એકવાર દબાવવાનું, થોડીક વાર રાહ જોવાની અને પછી ક્લચ કરી સ્ટાર્ટ કરવાની. ને ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર હોય ડિજિટલ તો તમારે એક વસ્તુ જોવાની કે અહીંયા ઝીરો પોઈન્ટ સાત કે ઝીરો પોઈન્ટ આઠ લખેલા આવવું જોઈએ, પછી જ ગાડી હાંકવાની. એ ડેઈલી માટે તમારે રાખવાનું. આને તમે કોલ્ડ સ્ટાર્ટ કહી શકો. સ્પોર્ટ બાઇક ઘણા મોંઘી મોંઘી સ્પોર્ટ બાઇકને હોય ને, એટલે બાઇકમાં પણ કરતા હોય લોકો. એન્જિનને લાંબો સમય સુધી ગાડી બંધ પડી હોય ને એટલે એન્જિન સુધી ઓઇલ પહોંચી જાય ને વ્યવસ્થિત, એટલે કોલ્ડ સ્ટાર્ટ કરતા હોય, એનો કોલ્ડ સ્ટાર્ટ કહેવાય. તો અમે તો મોટરસાઇકલમાંય કરીએ, સ્કૂટીમાંય કરીએ, ફોર વ્હીલમાંય કરીએ, બધી ગાડીમાં. ધારો કે આખી રાત ગાડી બંધ હોય ને તો સવારે કોલ્ડ સ્ટાર્ટ કરવાની, એનો અવાજ એ બદલાઈ જાય. તમે સ્ટાર્ટિંગમાં સ્લેપ મારો ને ત્યારે ગાડી થોડીક જોરમાં હોય, પછી આરપીએમ ઘટતા જાય ને એમ જો હાવ શાંત થઈ ગઈ. જો ઝીરો પોઈન્ટ આઠ થઈ ગઈ. હવે તમે ગાડીને નીચે ઉતારી શકો. તો હાલો ભાઈ, હવે નીકળીએ ગામમાં. આપણે ભાઈ બેંકમાં થોડુંક કામ છે તો બેંકમાં જવાનું છે. તો હાલો, આજ તો ત્રીજો કા ચોથો શનિવાર છે, કાંઈ ખબર નહીં, બેંક કદાચ બંધ હોય તો. તો હાલો નીકળીએ હવે આપણે. હાલો ભાઈ, તો આપણે આવી ગયા એસબીઆઈ બેંકે. ઓલી બેંક તો બંધ છે, અહીં ખાલી આપણે એન્ટ્રી પડવી લઈએ, બીજું તો કાંઈ નહીં થાય ને. અહીં ગાડી આપણે રાખી દીધી. ને ભાઈ આ તાલાળાની એસબીઆઈ બેંક છે ને, ત્યાં જોવું બાકી ફૂલઝાડ કેમ વાવ્યા, એકદમ લીલાછમ ને ઘાટા મસ્ત વાવ્યા. ને પાછળ જેલ છે, હવે જેલ ચાલુ હોય કે બંધ હોય તો આપણે ખબર નહીં. હાલો તો હવે જઈએ અંદર. આ બધા નવા મશીન અત્યારના. હાલો ભાઈ, નાખ્યું. ઘણી વાર છે ને લગભગ તમે જો ને તો પ્રોબ્લેમ જ હોય, એટલે મશીનનો પ્રોબ્લેમ હોય કે કેનો પ્રોબ્લેમ હોય ખબર નહીં. લગભગ ઘણી વાર મેં જોયેલ છે ને તો પાસબુકમાં એન્ટ્રી પહેલી વારમાં તો પડે જ નહીં. હાલો ભાઈ, પાછું બીજું પાનું નાખ્યું. તમારી એન્ટ્રી પડી જાય ને એટલે નીચે કેરી ફોરવર્ડ લખેલું હોય, એટલે પાછી વધારે એન્ટ્રી પડે એમ કે બીજા પાને.
પાનું ફેરવી નાખો ને એટલે અધૂરી હોય બીજી પડે.
હમ ને જો ભાઈ બાયણા આપણી ગાડી પડી. ને ભાઈ અહીંયા એક બે ત્રણ ને ચાર ચાર તો કેમેરા આપેલ છે. જો ભાઈ, તો આપણે આપણા ઘરના ડેલામાં બધા એમાં ઓઇલ પાણી કરી નાખ્યું. જો આવી રીતના અમારે તો થોડુંક અઘરું પડે, ફિટિંગ જ એ પ્રકારે છે. જો અહીંયા ના નવો ગેટ છે, એમાં કરી દીધું. બહારની બાજુથી દેખાય તમને.
તમે મિત્રો ઘરે એમનેમ હોય ને તો એમ નહીં માનવાનું કે આજ તો ઘેર છે તે નવરાત છે. તમે તમારે કામ કરવું જ હોય ને તો કંઈક ને કંઈક કામ નીકળે, કોઈ દી કામ પૂરા જ ન થાય. મિત્રો અત્યાર સુધી હાવ સારામાં સારું વાતાવરણ હતું, અમને એમ કે ચોમાસું ગયું, પણ વરસાદ જો ધડબડાટી બોલાવે ભાઈ, આવ્યો ખરી વરસાદ, એમાં કઈ ઘટે જ નહીં. અને અહીં જો ગાય અહીં ઊભી ગઈ છે અહીંયા. ને મિત્રો વરસાદ એટલી વારમાં વહી ગયો, મસ્ત મજાનો તડકો આવી ગયો. જો ભાઈ એટલી વારમાં તડકો આવી ગયો. ને આપણે અહીંયા એક ઝાડવું આવ્યું, એને પાછું વાં રાખી દેવાનું છે. થોડુંક ટેકો દેવામાં તકલીફ થાય, પણ બહારથી તમે નીચેથી જોવો ને એટલે બહુ મસ્ત સીન આવે. ને મસ્ત મજાનો પાછો તડકો આવી ગયો. જો વાદળ તો જો, આ એટલો એરિયો આપણે મિત્રો ખુલ્લો રાખ્યો એકદમ, જો ફૂલ સ્પેસ છે, ખુલ્લું હોય તો મજા આવે. ને આ રૂમ આપણો એકદમ ખાલી પડ્યો. અહીંયા એક બારી છે, અહીંયા એક બારી છે, આ દરવાજો, ત્યાં પણ પોર છે ને આ બાથરૂમ છે. ને ખાલી હતો ને એટલે મેં કીધું એક સ્ટીકર મારી દઉં. આ ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું હતું, બહુ મસ્ત લાગે જો, કેટલી દિવાલમાં સરસ લાગે. ને અહીંથી પણ બહારથી તમને વ્યૂ બતાવી દઉં. ભાઈ તો આજના વિડીયોને અહીંયા એન્ડ કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક અને સબસ્ક્રાઈબ ફ્રીમાં થાય તો એટલું જરૂરથી કરજો. તો મળીએ એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.